જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તો અમે કીધું અડદનું શાક અમારે ખાવું છે. તો જો અડદનું શાક આખા અડદનું બનાવી છે. તમે કોણ કોણ બનાવો છો કોમેન્ટ કરજો. તો એ અડદમાં જો ટમેટું, આમાં લસણ, આદુ બધું, આમાં લીલું લસણ, લીલી ડુંગળી બધું નાખી દીધું. ને મીઠો લીમડો, આ મરચા તરવાસ બે ત્રણ માર ખાવા છે. અને જો આ ગાજરનું રાયતું બનાવું છું. તમે કોણ?
એમાં હું હું નાખ્યું?
એમાં જો રાઈનો બોરો નાખી દીધો અને ગાજર, ઓલું શું કહેવાય, હળદર, મીઠું, હિંગ અને ચટણી થોડીક એવી, એવું બધું નાખીને પછી તેલ ગરમ થઈ જાય ને એટલે નાખી દેવાનું.
તેલ ગરમ કરી.
હા, તેલ ગરમ કરીને નાખવાનું, મજા આવે ખાવાની, સરસ. અને એમાં જો સેવ ટમેટા બનાવી, અમારે ભયું ન ખાય ને એના સેવ ટમેટા, ને અમારે આ અડદનું શાક ખાવું તો ખોટું હું, અમને આખા અડદનું શાક બહુ ભાવ.
મને ભાવે કા?
તમે કોણ કોણ બનાવો કોમેન્ટ તો કરજો. બહુ એક દી બનાવી દો બધા, મજા આવી છે ખાવાની. મસ્ત બનાવો. કાતે બનાવી તો કેવી મજા આવી ખાવાની. આજ પાછું બનાવવું. સરસ બધું નાખીને મસ્ત જ થાય. પછી આમાં તો ઘણા ઘરમાં નોય ખાતા હોય, આપણા ઘરમાં જ એવું છે, બધાને ઘરમાં એવું હાલતું જ હોય ને, બરોબર ને?
હા,
બધાને ઘરમાં એટલે એવું હાલતું જ હોય કોઈ.
એવું ખાઈ લે પણ પછી થોડુંક ખાઈને ઊભા થઈ જાય એટલે ન મજા આવે.
એટલે આપણે નહીં થાય કે એને હાટું બનાવ દેવું સારું.
એમ ન કઈ તો નહીં ખાવે.
હવે ક્યાં ઉપાધિશ, જો એને હાટું બનાવ નાખે થોડુંક. મેં નો કીધું બટેટા બનાવી હતી કે ના બટેટા નથી ખાવા, તો મેં કીધું તો આ બનાવો, બટેટા ન ખાવા કાંઈ નહીં. આમાં નાખવું છે એટલે આમાં અડદમાં તેલ ઓછું નાખવાનું, જાજુ નહીં નાખવાનું. તમારે આમાં નાખવું છે એટલે થોડુંક ગરમ કર્યું વધારે. જો હવે મરચા નાખ દઉં, તરી નાખું પેલા તો. આમાં ગરમ તેલ થોડુંક નાખી દઉં.
મરચાં તરી લીધા.
આમાં ગરમ તેલ નાખી દેવાનું. પછી છે ને ગરમ તેલ નાખી હલાવી નાખવાનું. અમે તેવી રીતનું બનાવીશ, તમે કેવી રીત બનાવો કોમેન્ટ કરજો, બરોબર ને?
તો બધા મસાલા નાખી દેવાના પેલા. ધીમા તાપે સડવા દેવાનું. કેટલું મીઠું નાખ્યું છે?
થોડુંક નાખ્યું. મેં તો નાખ્યું જ નથી.
છે. સડવા દે ઘડીક વાર.
લસણ ને બધું થઈ જવા દેવાનું.
હમ. આ બધા પછી દહીં નાખી દે. હા, તો દહીં નાખું છે.
નાખો.
તો સાઈઝ નાખી.
દહીં નાખો.
દહીં નાખશું. આપણે બેન જ ખાવું છે ને. લીલું લસણ ને બધું હોય ને એટલે મસ્ત થાય અટાણ અડદ. નકર તો ઓલું શું કહેવાય, ઉનાળામાં તો ન મજા આવે ખાવાની. ઉનાળામાં બધી વસ્તુ ન હોય. લીલું લસણ ના, હું તો લીલું લસણ તો હું લેતી જ આવું. લીલું લસણ તો મને બહુ ભાવે. જો આ દેશી ટમેટા જો ગળી ગયા ને જોઈ તે તો સેવ ટમેટા આજે બહુ બનાવ્યા છે. ઓલા ટમેટા ઓલા નાખીને જોઈ હા નખાય, સ્વાદ કેવો આવે. આ તે કેવા બન્યા?
એ દેશી જ છે ને, કે ઓલા ખાલી ખાઈ લે.
ભલે ને તો ફેર પડે ને. આ ઓલા ઓલા વાળાના ટમેટા ને. હવે આમ બધા મસાલા નાખી દઉં. જો થોડીક હળદર નાખી દઉં, થોડુંક ધાણા જીરું નાખી દઉં. ધાણા જીરું અમે તો વધારે ખાઈશ કા. થોડીક હિંગ નાખી દઉં. તીખું જેવું અમારે કઈ તીખી ચટણી હોય નહીં. પછી અમારે ચમચી મોટી છે કા. હવે મસાલામાં જરીક થોડીક વાર સાંતળવા દે, પછી હળદ નાખી દઉં. ઘણા એમ કહેતા અમે નો ભાવ, અમને અડદનું શાક ન ભાવે. આપણા ઘરમાં બધાને ભાવે. આપણા ઘરમાં મને એકનો વધારે ભાવે. આ એ નો ખાતી, હવે એને શીખી ગઈ કા, નકર તુંય નો ખાતી.
કેવું મસ્ત દેખાય.
હજી બનશે તો મસ્ત લાગશે. સડી.
એટલે દહીં નાખ દેવાનું.
અચ્છા, નહીં તો હમણાં નાખીશું. ઘડીક વાર મસાલા સડી જવાય. સરસ મજાનું થઈ ગયું છે.
મીઠું શાકીને નાખજો. જે એમાં નાખો.
મરચામાં નાખ્યું.
તીખા હોય કેવા હોય.
ત્રણ જ નાખ્યા તૈરાસથી હાટું. આપણા પછી કોઈને ખાવું હોય ને કોઈને નહીં ખાવું હોય, બરોબર ને? પણ જલ્દી સડી જાય. રોટલા કરી નાખી. મીઠું ઓછું.
મકાઈ ને રોટલો બનાવો કા? મકાઈનો ને એનો બનાવો.
શું વેચવા વાળા ભાઈ આવ્યા?
ખારી બિસ્કીટ.
એવું તો આ લઈ આવીશું. ખાત નહીં કોઈ. ખાય તો સારું નહીં આપડે. એક જ દિન ખાવાનું કા બધું? બીજે દિવસ કોઈ નો ભાવ. તમારા ઘરમાં એવું કોણ કોણ?
ગાજર.
ઠામડું ટૂંકું પડ્યું ફેરવવા.
હાલ છે કા?
હા છે. ભાવે ઈ ખાય, નો ભાવે ઈ નો ખાય. આપણને ભાવ સરસ મજા આવે. તો કેટલી બધી કાકડી લેતી આવીશું હાંજે તી હાટું. અત્યારે કાકડી જ ખવાય. જો દહીં નાખ દો. સાઈ સાઈ નખાય, પણ અમારે દહીં નાખવું છે કા. બહુ મજા આવે ખાવાની. એકવાર બધા ટ્રાય મારજો. અમે તો ખાઈએ છીએ જો.
આખા અડદનું શાક કા?
અડદનું શાક. એક બેન મને એમ કહેતા કે સી તમે ક્યાંથી લઈ આવો? મેં કીધું કરિયાણા વાળા ત્યાંથી. મેં કરિયાણા વાળા ત્યાં જઈને કહેજો કે કારા મગ કહેવાય. મેં કારા મગ એમ ન કહેવાય, એને અડદ કહેવાય. કે આપણે અડદિયા ખાય છે નહીં. કેટલાક એવા માણસો હોય, ઘણી કઈ ખબર જ ન હોય. બોલો, હવે થોડુંક દહીં નાખવું છે. દહીં મોરું છે ને, સાઈઝ નાખ દો થોડી.
નાખી નાખ. થોડીક નાખી દીધી. સારું.
દહીં મોરું હતું ને, એટલે થોડુંક મોરું દહીં હોય ને તો થોડીક સાઈઝ હોય તો સારું. હવે ભલ ઘડીક સડતું પછી ધાણા ભાજી નાખી દે. બરોબર.
થઈ જાય પછી બતાવી દે કા?
હા, થઈ જાય પછી બધાને બતાવી. બનાવ નાખ્યા. તો રોટલા ઘડું છે, જાહેર ને મકાઈ ને દયું છે ને અમે, તમને બધાને ખબર જ છે. જૂના સબસ્ક્રાઈબર હોય એને બધી ખબર જ હોય. હમણાં નવા નવા આવીને કેવું તો પડે ને, બધું બોલવું પડે, બરોબર.
બહુ લગન ગાળો એટલે જો ને, આપડે તો કાંઈ નહોતું નહોતું ને કેટલી ઠેકાણ જવાનું થઈ ગયું.
હા.
જોશ ને, જાવું જ પડે ને.
તો હવે આ જોઈ લે અડદનું શાક. પછી ઠેસે પછી દેખાય કેમ?
હમ, એમાં બહુ નો તેલ નાખે અડદની દાળ.
હા, અડદ ધાણા જીરું જ વધારે હોય.
હા, મજા જ આવે ખાવાની. એ લાલય નો કરવાનું હોય.
મસ્ત મજાનું બની ગયું.
આપણે ડાયર ડાયર બાયર કરી તો ઈ વરી આપણે આમાં ધાણા જીરું વધારે નાખવાનું હોય.
જો મકાઈનો રોટલો બનાવે. રોટલા મીઠા થાય આ કા?
હમ. પેલા તમે કોરો વણો ને એટલે તમારો રોટલો કાંઈ ન થાય, પણ તમે સીધો વૈશમાંથી વણવા ટીપવાનું ચાલુ કરી દો ને એટલે બગડી જાય, ફાટી જાય. આમ કોર જ વણી નાખવાનું, દાબે જવાની સીધી. હજી એક કરી નાખો.
જોઈ લો કેવડો મોટો તમે પાવડી જેવડો કા?
હમ. ને આ ગેસની તાવડી ઝીણકુડી હોય.
ચૂલાની હોય તો મોટી હોય કા?
હા, ચૂલાની મોટી હોય, આ ઝીણકુડી હોય તે બહુ મોટી ન હોય.
રોટલા બની જાય પછી જઈ આવી જાય પછી જમી લે.
હા, હાલો બધા જો બપોરા કરવા. જો મસ્ત મજાનું અડદનું શાક બનાવીશ. જો આ જાહેર મકાઈ બાજરાનો રોટલો, અમારે જયું હાટું ઘઉંની રોટલી, પછી આ ગાજર બનાવ્યા રાઈ નાખીને કા મરચા, પાપડ, આ વેફર, આ સાઈસ. તમે બધા કોમેન્ટ કરજો કે અડદનું શાક કોણ કોણ ખાય છે. એકવાર ટ્રાય મારજો. અમને તો બધાને ભાવે, અમને બે મને જ ભાવતું એકલી ને, પછી હવે આ ખાવા માંડી છે. એકવાર બનાવ્યું તે કે આ તો મસ્ત બને છે, મારે ખાવું છે. હું તો એક હાટું બનાવ લેતી થોડું, ક્યારેક ક્યારેક મન થાય તો. આપણને તો ભાવે એટલે આપણે જ ખાઈ, ન ભાવતું હોય એ ન ખાતા હોય. તમે એ બધા
સેવ ટમેટા બનાવો.
એના હાટુ જો સેવ ટમેટા તમને આમાં જોઈજો, બ્લોગમાં બનાવ્યું જ છે. આમાં બ્લોગ જોતા જ રહીજો બધા, તમને બધાને ખબર પડી જાય શું શું બનાવ્યું છે. બરોબર ને? જો આ રોટલો બહુ સારો ખાવો અત્યારે તો મેં બે બનાવ્યા. જઈ વાટ રોટલી બનાવનાર ઘઉંની, એને તો આવું આય નો ભાવ. અમને તો બધું ભાવે, હું તો બધું ખાઈ લઉં, જીનું શાક હોય એનું. મને મજા જ આવે. સાઈઝ તો અટાણે પીવાની બહુ મજા આવે, ઠંડી ઠંડી. બપોર થઈ ગયો છે ને, ઉનાળો આવી ગયો જો.
હા, છાશ જોઈએ કા?
હવે ઉતાયણી આવી ગઈ ને એટલે તડકો બહુ પડશે. હાલો બધા બપોરા કરવા. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.